હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે ખેતીની જમીનને બિનખેતીમાં ફેરવવા માટે આપણી પાસે કયા કયા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. આ ડોક્યુમેન્ટ્સ આપની પાસે હશે દોસ્તો, તો જ બિનખેતીની કામગીરી આપ કરાવી શકો છો. આ સૌથી મહત્વપૂર્ણ માહિતી છે લેટેસ્ટ બે હજાર ચોવીસની કે બે હજાર ચોવીસમાં આપણે બિનખેતી કરવું હોય તો આપણી પાસે કયા કયા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. વિડીયોને લાસ્ટ સુધી જુઓ. જો તમને વિડીયો પસંદ આવે તો જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો આજની વિડીયોમાં જાણીએ દોસ્તો કે ખેતીની જમીનને કલમ પાસઠ અન્વયે બિનખેતીમાં ફેરવવા માટે આપણી પાસે કયા કયા આધાર પુરાવાઓ હોવા જોઈએ, જેનાથી આપણે કોઈ પણ ખેતીની જમીનને બિનખેતીમાં ફેરવી શકીએ છીએ. તો ચાલો જાણીએ. તો સૌથી પહેલા નંબર ઉપર આપણે જાણીએ દોસ્તો કે જે વ્યક્તિના નામે બિનખેતી કરવાની કામગીરી કરવાની છે તેમનું આધાર કાર્ડ, પાન કાર્ડ અને પાસપોર્ટ સાઇઝના ફોટા અને છેલ્લા ત્રણ વર્ષના IT return આપણે જોશે. તો આ સૌથી પહેલો સ્ટેપ છે, આટલા ડોક્યુમેન્ટ્સ આપની પાસે રાખવાના છે. ત્યારબાદ બીજા નંબર ઉપર ડોક્યુમેન્ટ્સની લિસ્ટ આવે છે દોસ્તો આપ સૌની સામે કે જે જમીન બિનખેતી કરવાની છે તેના સાત બાર તથા આઠ તથા ઉત્તરોત્તર બોજા સહિતની તમામ છ નંબરો તેમજ જૂના ઉત્તરોત્તર હસ્તલિખિત સાત નંબરો આપણે લાવવાના રહેશે. આ તમામ સાત નંબરો જે કોઈ પણ ઘટે નહીં તેવા સાત બાર આઠ આપણે લાવવાના છે. તેમજ છ નંબર ઉત્તરોત્તર તમામ બોજા સહિતની હુકમી તમામ જે કાંઈ પણ નોંધો હોય તે આપણે રાખવાની છે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર આવે છે દોસ્તો કે જે જમીન બિનખેતી કરવાની છે તેના આલ્બમ સાઇઝનો એક ફોટો, જે ફોટો આપણે કેવો લાવવાનો છે, શેઢે ઊભા રહી અને એક ફોટો મોબાઈલમાં પાડી લેવાનો છે. ત્યારબાદ તેની આલ્બમ સાઇઝની પ્રિન્ટ કઢાવવાની છે, જે આપણે ફોર્મમાં લગાવી અને ફોર્મમાં લગાવ્યા બાદ અડધી સહી ફોર્મ ઉપર અને અડધી સહી ફોટા ઉપર આવે તેવી રીતે આપણે તે ફોટો ચીપકાવવાનો છે. પ્લસ તેમાં આપણે તારીખ પણ લખવાની છે, જે તારીખે તમે સહી કરો છો તે તારીખ આપણે તેની અંદર નાખવાની રહેશે. ત્યારબાદ દોસ્તો ચોથા નંબર ઉપર મહત્ત્વની માહિતી આવે છે કે જમીનની પાકી ચતુર્સીમા એટલે કે શેઢા પડોશીની વિગત તથા જમીનનો પાકો નકશો. દોસ્તો, જમીનની પાકી ચતુર્સીમા આપણે એટલા માટે જોઈશે કારણ કે જો દસ્તાવેજની અંદર પણ અલગ ચતુર્સીમા હોય, જ્યારે તમે લોનની કામગીરી કરાવો છો ત્યારે લોનમાં તમારે દસ્તાવેજ પણ મૂકવાનો હોય છે તેમજ તમારે નકશો પણ મૂકવાનો હોય છે. તો નકશાની ચતુર્સીમા અને દસ્તાવેજની ચતુર્સીમા અલગ ન પડે તેના માટે આપણે પાકો નકશો છે તે મેળવ્યા બાદ તેની અંદર જે ચતુર્સીમા દર્શાવવામાં આવે તે ચતુર્સીમા જ આપણે બિનખેતીમાં લખવી પડે. એટલે કે જો તમે આવું નહીં કરો તો લોનવાળા આપની પૂર્તતા કાઢી શકે છે, પ્લસ આના લીધે આપની લોન પણ છે તે નામંજૂર થઈ શકે છે. ત્યારબાદ મહત્વપૂર્ણ માહિતી દોસ્તો પાંચમા નંબર ઉપર આવી રહી છે કે જે વ્યક્તિઓ બિનખેતી કરવાની કામગીરી કરાવે છે તેમની ઉત્તરોત્તર ખાતેદારની પાકી વિગતો એટલે કે તેના ઉત્તરોત્તર છ નંબરો તમામ જોશે જ્યાંથી તે ખેડૂત ખાતેદાર બન્યા છે, પ્લસ તેમનું ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર હોય તો તે પણ આપવાનું રહેશે, જેના આધારે નક્કી થઈ શકે કે જે વ્યક્તિ બિનખેતીની કામગીરી કરાવે છે તે મૂળથી ખેડૂત ખાતેદાર છે.
ત્યારબાદ દોસ્તો આવે છે છઠ્ઠા નંબર ઉપર મહત્ત્વની વિગત કે બિનખેતી કરવાની કામગીરીમાં બોજો હોય તો બિનખેતી થાય કે ન થાય. ઘણા બધા વ્યક્તિઓનો દોસ્તો આ પ્રશ્ન છે કે આપણે બિનખેતી તો કરાવવું છે પણ આપણે બોજો લીધેલો છે, લોન લીધેલી છે, મંડળી લીધેલી છે, તો શું આપની ખેતીની જમીન છે તે ખેતીમાંથી બિનખેતીમાં ફરી શકે કે ન ફરી શકે? તો દોસ્તો પહેલાં અગાઉ આ પરિપત્ર જાહેર કરવામાં ન આવેલો હતો ત્યારે તમારી જમીન ઉપર બોજો હોય તો તમે બિનખેતી કરવાની કામગીરી કરી શકતા ન હતા, પરંતુ હવે નિયમ બદલાઈ ગયો છે દોસ્તો. તમારે બિનખેતી કરવી હોય તો તમારી જમીન ઉપર બોજો ચાલતો હોય તો પણ તમારી ખેતીની જમીન છે તે બિનખેતીમાં ફેરવી આપવામાં આવે છે. તો આ એક મહત્વપૂર્ણ માહિતી આપણે જાણી લીધી છે કે બોજો હોય તો બિનખેતી થાય કે ન થાય, તો જરૂર થાય. ત્યારબાદ દોસ્તો સાતમા નંબર ઉપર મહત્ત્વની માહિતી આવી છે કે ત્રણ રૂપિયાની કોર્ટ ફી ટિકિટ જે આપે ફોર્મ ઉપર લગાવવાની રહેશે તે પણ આપણે યાદ રાખવું જોઈએ. ત્યારબાદ દોસ્તો આઠમા નંબર ઉપર મહત્ત્વની માહિતી આવી રહી છે કે જ્યારે બિનખેતી ઓનલાઈન કામગીરી કરો ત્યારબાદ તુરંત જ આપણે કબ્જા મુજબની માપણી અરજી કરવાની રહેશે. એટલે કે દોસ્તો કેવી રીતની માપણી, કબજો હોય જેટલી જમીન તમે બિનખેતી કરાવતા હોય, માનો કે તમારી પાસે પાંચ વીઘા જમીન હોય અને બે વીઘાની તમારે બિનખેતી કરવાની હોય તો તમારે બે વીઘાની માપણી કબ્જા મુજબની માપણી કરવાની રહેશે, જેની ઓનલાઈન અરજી કર્યા બાદ સર્વેયર આપની જમીન છે તે માપણી કરવા આવશે. ત્યારબાદ દોસ્તો નવમા નંબર ઉપર મહત્ત્વની માહિતી આવી રહી છે કે નામ અલગ હોવાના કિસ્સામાં અલગ નામનું સોગંદનામું તથા ગેઝેટ આપણે ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. એટલે કે દોસ્તો કેવી રીતે જે ખાતેદાર વ્યક્તિ છે જે બિનખેતીની કામગીરી કરાવે છે તેમનું સાત બારમાં પણ અલગ નામ ચાલે છે, પ્લસ તેના ડોક્યુમેન્ટ્સ જે તેના આધાર કાર્ડ પાન કાર્ડ છે તેમાં પણ તેમનું અલગ નામ ચાલે છે, તો સાથે આપણે અલગ નામનું સોગંદનામું મૂકવાનું રહેશે અથવા તો આપની પાસે આ બાબતનું ગેઝેટ હોય તો ગેઝેટની કોપી આપણે સાથે ઓનલાઈન કામગીરી કરો આ બિનખેતીની અપલોડ કરવાની ત્યારે તમારે સાથે અપલોડ પણ કરવાનું છે. પ્લસ તમે કચેરીની અંદર આ કાગળો પહોંચાડો ત્યારે ઓરિજિનલ આ વસ્તુ છે, ઓરિજિનલ સોગંદનામું અથવા તો ગેઝેટની કોપી છે તે સાથે જોડી અને આપણે કચેરીમાં આપવાની રહેશે. ત્યારબાદ દોસ્તો મહત્ત્વની માહિતી હું આપસોને જણાવું દસમા નંબરની, જો ઉત્તરોત્તર નોંધમાં કે કોઈ અન્ય વિગતમાં આપે દર્શાવેલી વિગતો ખૂટતી હશે તો આપની બિનખેતીની કામગીરીમાં પૂર્તતા આવી શકે છે. એટલે કે તમે જે ભરેલી ફી છે ઝીરો પોઈન્ટ પચાસ પૈસા લખીને તમે ફી ભરેલી છે તે ફી ભર્યા બાદ જો ઉપર ગાંધીનગરથી તમારી જે કામગીરી છે તેની અંદર કોઈ પણ વિગત ખૂટતી હશે, મેં દર્શાવેલી વિગતમાંથી કોઈ પણ વિગતો તમારી ખૂટતી હશે તો તમારી કામગીરી છે તે પૂર્તતા માટે પરત આવી શકે છે. જે તમે પૂર્તતા કરવા માટેનો સમયગાળો સાત દિવસનો મળશે. સાત દિવસની અંદર તમારે પૂર્તતા કરી અને પરત અપલોડ કરવાનું છે અને અપલોડ કરી દીધા બાદ પણ તમારી ભૂલ રહી જતી હશે આ વિગતો દર્શાવી તેમાંથી, તો તમારી અરજી છે તે દફતરે કરવામાં આવી શકે છે. તેમજ દોસ્તો પૂર્તતા કર્યા બાદ તમારી વિગત જો સાચી હશે અને ચોક્કસ હશે તો તમારી અરજી છે તે આગળ કામગીરી કરવા માટે મંજૂર કરવામાં આવશે. તો આટલા ડોક્યુમેન્ટ જોશે દોસ્તો આપણે બિનખેતીની કામગીરી કરાવવા માટે.
આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્ત્વની વિડીયો પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.